નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર નવસારી થી મળી રહ્યા છે આદિવાસી નેતાઓ પાર્ટી ભૂલી એકસાથે આવ્યા વાસંદા ખાતે આદિવાસી સમાજના કોંગ્રેસ ભાજપના નેતા એક મેકની સાથે ડીજેના તાલે ઝુમ્યા વલસાડ સાંસદ ધવલ પટેલ અને વાસંદા ધારાસભ્ય અનંત પટેલ સહિતના નેતાઓ ડીજેના તાલે ઝુમ્યા

આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે પંદરમી નવેમ્બર ભગવાન ઈસા મુન્ડાની જન્મ જયંતિ છે તેને જનજાતિ ગૌરવ દિવસ આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કર્યો અને આજે જ્યારે એમનો એકસો જન્મ જયંતિનો વર્ષ ચાલુ થશે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે પૂરું વર્ષ આપણા આદિવાસીની ગાથા આદિવાસીનો ક્રાંતિવીર આદિવાસીની સંસ્કૃતિ આદિવાસીને કળાને પ્રોત્સાહન આપવાનું કામ આપણે આ બે હજાર ચોવીસ અને પચીસમાં કરવાના છે ત્યારે આજે પૂરા ભારત દેશમાં દરેક રાજ્યોમાં આજે આપણા કક્ષા અને કેન્દ્ર કક્ષાના પ્રોગ્રામ થયા નરેન્દ્ર મોદી સાહેબે આજે બિહારમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો એ રીતે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણા ડાંગમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો અને કરોડો રૂપિયાના વસ્તુના ખાતમુહૂર્ત પણ કર્યા અને લોકાર્પણ પણ કર્યા જ્યારે હું પોતાની ભૂમિ વાંસદામાં આવ્યો છું જ્યારે આપણા વાંસદામાં પણ આપ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવાનું કામ અમારા આદિવાસી સમાજના દરેક યુવાનોએ વાસ્તાના અમારા આદિવાસી યુવાનોએ લીધું છે એને પ્રોત્સાહન આપવા માટે આજે અમે અહીંયા સહભાગી થયા છે અને આજે દરેક પાર્ટી ભૂલીને બધા પોતાના સમાજના માટે પોતાના આદિવાસી સમાજના માટે બધા ભેગા થયા છે બહુ હર્ષોલ્લાસ સાથે અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પ્રતિમારે સ્થાપી છે અને હવે આવનારા દરેક વર્ષ અમે ભગવાન બિરસા મુંડાજીની અહીંયા પ્રાર્થના અને અર્ચના કરશું અને આવનારા દિવસમાં પૂરું વારદા વલસાડ લોકસભાનો ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય એના માટે અમે કામ કરવાના છીએ ધન્યવાદ હજાર અઢારથી અમે વાંસદાના હનુમાનબાજી ખાતે અમારા ભગવાન જેને કહેવાય જે ક્રાંતિભીર ગિરસા મુંડાજીની પ્રતિમા મૂકવાના પ્રયત્ન કરી રહ્યા હતા આજે અમે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ ચિરાગભાઈ અને બાપુ કાકાના સાનિધ્યમાં અમે આજે ગિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું છે ત્યારે ખૂબ ખુશીની અને હર્ષની લાગણી અનુભવીએ છીએ અમને ખબર છે બે હજાર અઢાર માં અહીં જે ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું એ પ્રશાસકો દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું આવનારા દિવસોમાં ગામે ગામ અમે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકવાના છે અને જે પણ પ્રશાસક કરે તે અમે સંઘર્ષ કરીને પણ અમારા ભગવાનની પ્રતિમા મૂકવાના છે આખો વિસ્તાર આદિશાવાસી સમાજનો નો છે ત્યારે કોઈ પણ અમને ડરાવી ધમકાવી શકે નહીં જય બિરસા મુંડા જય આદિવાસી